લગ્ન પ્રસંગ જેવું મૂંગદાલ હલવો બનાવવા માટે ત્રણ વાટકી જેટલું દૂધ લેવાનું, એમાં થોડું કેસર નાખીને દોઢ વાટકી થાય ત્યાં સુધી ઉકાળવાનું. એક ચમચી ઘીમાં એક વાટકી જેટલું મૂંગદાલ એડ કરવાની અને એ ગુલાબી થાય ત્યાં સુધી શેકી લેવાનું. ત્રણ વાટકી જેટલું પાણી ગરમ કરવા મૂકવાનું. હવે દાળ ઠંડી થાય એટલે ક્રશ કરી લેવાની. ત્રણથી ચાર ચમચી જેટલું ઘી લઈને બે ચમચી જેટલું ચણાનો લોટ નાખીને શેકી લેવાનું. શેકાઈ જાય એટલે આપણે જે મગદાળ ક્રશ કરી હતી એ એડ કરવાની. પાંચ મિનિટ માટે ધીમા તાપે શેકી લેવાનું. પછી થોડું થોડું કરીને ગરમ પાણી એડ કરવાનું. પછી આપણે એમાં દૂધ એડ કરવાનું. બધું જ્યારે સરસ રીતે સુકાઈ જાય પછી આપણે એક વાટકી જેટલી ખાંડ અને બેથી ત્રણ ચમચી જેટલું આપણે ઘી એડ કરીને ફરીથી આપણે એમાં શેકવા મૂકવાનું અને થોડું થોડું ઘી એડ કરતા જવાનું, જ્યાં સુધી શેકવાનું જ્યાં સુધી ઘી છૂટું ના થાય. પછી ડ્રાયફ્રૂટ એડ કરવાનું અને વધારે ટેસ્ટી બનાવવા માટે એક ચમચી જેટલું એલચી પાવડર એડ કરવાનું અને બધું બરોબર સરસ રીતે મિક્સ કરી દેવાનું. રેડી છે મૂંગ.